Jay Mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને હેપી ન્યૂ યર. આજથી તો બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું છે અને તમે બધા આનંદમાં જ રહો બે હજાર ચોવીસમાં એવી શુભકામનાઓ છે. અને અત્યારમાં મસ્ત મસ્ત હું ને મારા મમ્મી બે સિરાવા બે ગયા છે. કા મમ્મી?
હા,
બીજું તો ઠીક, બધાની કોમેન્ટો આવે છે કે કેવલની કાકી બે દિવસથી વ્લોગમાં કેમ નથી આવતી?
એમ કે ભાવનગર ગઈ.
તો એ ભાવનગર ગઈ છે.
હા,
ઠીક, અચ્છા. અને આપણે અત્યારમાં શું શિરાવી છે બા?
તેલ મરચું લીધું છે, મારી પાસે દૂધ છે, તારી પાસે સા છે.
છે અને રોટલી.
હા,
અને આ ઢીંગલીઓ એ રમવા આવી છે કા? એ ઢીંગલી,
માનસી.
તારું નામ શું છે? સકલીઓ રમવા આવી છે. જો સકલીઓ નાની નાની. હે દેવંશ, રમવા આવી છે. એ નાની નાની સકલીઓ રમાડે છે, નાની નાની ઢીંગલીઓ. તો અત્યારમાં મસ્ત શિરાવા બે ગયા છે અને અત્યારે મસ્ત શિરાવી લેવી. તો ફરીથી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ તો નવું વર્ષ છે કાબા?
હા, આપણી માટે નહીં પણ
કેમ આપણા માટે નહીં?
આપણે તો બાવીસ તારીખે છે.
બાવીસ તારીખે, હા બરોબર છે. કારણ કે અયોધ્યામાં રામ મંદિર બન્યું છે મોટું, તેની પ્રાણ પ્રતિષ્ઠા છે ને.
હા હા, એટલે આપણે બાવીસ તારીખે.
હા, એટલે આપણા માટે બાવીસ તારીખે નવું વર્ષ ગણાય ને.
હા,
અને તમે અત્યારે શું કરો છો?
લોટ બાફું છું.
લોટ બાફો છો?
હા, બાજરાનો
શેનો? કેમ લોટ બાફવાનું નવીન લાગે છે મને.
મસ્તીનો લોટ બાફીને શાક છે.
ઠીક, તો એ કઈ કઈ રીતે બનાવવાનો હોય?
એમાં કાંદા, લસણ લીલું.
ઠીક, ઉભા રહો, નજીક બતાવું બધાને. ઠીક, આ કાંદા છે, કાંદાને ખમણી નાખવાના.
હા, કટિંગ ઝીણા કરી નાખવાના.
અને પછી એ આવડું આ છે લીલું, પછી ટમેટા ને એવું બધું
એ લસણ છે. હમ પછી ટમેટા જે નાખવું હોય ને એ નખાય આપણે.
સ્વાદ અનુસાર.
હા,
અને મસાલામાં કયા કયા નાખવાના બા?
બધાય મસાલા.
બધા મસાલા,
હા, વઘાણી, જીરું,
મીઠું, હળદર.
મીઠું, હળદર.
અને લોટ વઘારો છે, પણ એ તો ક્યાં કયો લોટ એમ?
લોટ છે બાજરાનો લોટ.
ઠેક, તેને બાફવાનો કઈ રીતે હોય?
પાણી મેકવાનું.
પેલા પાણી મૂકવાનું.
હા,
ઠીક, પેલા તમે બધું કટિંગ કરી વાળો, પછી આપણે જોઈશું કઈ રીતે એની ફૂલ રેસીપી બનાવવાની હોય. મારા મમ્મી અત્યારે બનાવે છે બાજરાનો લોટ, બાફે છે અને વઘાર છે ને એવું બધું કરશે, એટલે ફૂલ ટેસ્ટી બનાવવાના છે. તો ક્યાંય જાતા નહીં, ઘડીક ઊભા રહેજો. ફક્ત નાનો એવો જ વ્લોગ છે, એટલે આખો વ્લોગ જોજો અને ફૂલ ટેસ્ટી વ્લોગ એ બની જાય. અને આપણે આ બાફવાનો છે લોટ, એને વઘારવાનો છે, એની કંઈક નવી ટ્રીક છે, કઈ રીતે બનાવે છે એ બધું આપણે જાણીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને બે હજાર ચોવીસમાં આજે મારા મમ્મી ગામડાની દેશી રેસીપી બતાવવાના છે, તો કન્ટિન્યુ વ્લોગમાં ફરીથી કહું છું, બન્યા રહેજો. કેમ બા અત્યારે અચાનક લોટ બાફો છો?
શિયાળો છે એટલે.
ઠીક, શિયાળામાં આવું બધું ખવાય.
હા,
ઠીક, તો તમે આમ પેલા તે આમ તમે અમારી જેવડા હશો ત્યારે આવું ખાતા હશો ને બનાવીને બધું?
બહુ બા બનાવતા હતા.
ઠીક ઠીક, પેલા પાણી ગરમ કરવાનું, પછી એમાં કાંદા નાખવાના.
હમ.
સરસ. અને ચૂલા ઉપર બને એટલે કંઈક ઓર જ મજા હોય કાબા?
હા,
પછી હું નાખ્યું?
આ લસણ,
ઠીક, મને કેતા જાજો. પેલા કાંદા નાખવાના, પછી લસણ.
લસણ, મીઠું,
અચ્છા,
હળદર એવું બધું પેલા નાખી દેવાનું.
હળદર. ઠીક,
પછી લોટ નાખી પછી હલાવવાનું.
હા, અચ્છા, હળદર નાખી.
હા,
સરસ.
આ વઘાણી,
એ વઘાણી,
આ જીરું, હા, આ મીઠું,
જીરું દળેલું, મીઠું અને ખાંડેલું મરચું, લસણવાળું.
આ મરચું લસણ વાળું. બહુ તીખું નથી કરવાનું.
ના ના,
લસણ તો જેટલું હોય ને એટલું હાલે.
ઠેક, એ સારું લાગે.
લસણ જેટલું હોય એટલું સારું લાગે,
હા, તો તા શરદીવાળા માટે સારું કહેવાય ને.
બહુ સારું.
બા તમારી બેન પાણી આવી.
એને ઉતાર કેવું.
હે બા, તમને કે બા તમારા ફ્રેન્ડ આવી એમ નથી કહેતી? રોજ રોટલો ખાવા આવે જા, અમારા મમ્મીની ફ્રેન્ડ છે.
હા, ગાય આવે ઈ મર.
ઈ તમારા ફ્રેન્ડ.
હમ
સુગંધ મસ્તી ના આવે છો બા.
હમ.
હમ. ઠીક, હવે લોટ નાખી દેવાનો.
હા,
શું ગોતો છો?
હવે આવો.
વેવણું. ઠીક, આ રીતે નાખવાનું હોય.
હમ.
હા, હવે ફાવશે. મસ્તીનું બની ગયો. ઘડીક તેમ લાગ્યું કે આમ કાંઈક અલગ પ્રકારનું જ છે. અરે વાહ. પછી શું નાખ્યું બા?
તેલ.
ઠીક, તેલ નાખવાનું.
હા,
ઠીક,
હાલો હવે આ તૈયાર થઈ ગયું. થાળી નાખી દઉં ને.
હા હા. અને મંચુરિયમ ને આ ભે એવું ન ખવાય?
એવું ન ખવાય, એવું તૈયાર નહીં. આ તો ચૂલાનું બનાવેલું અને દેશી ખાણું બનાવો અને દેશી ખાઓ, શરદી વહી જાય આનાથી.
હા હા, ઠીક, એવું છે.
તો
સરસ.
ખાઈ છે.
લે હાલ, એવું છે. સૌ કરો છો?
હા,
સૌમાં તમને ખબર નહીં પડતી એટલે હું કહું, સૌ એટલે
છ એટલે હું આમાં હરખું કરવાનું એમ.
અરે વાહ, તમને ખબર પડી ગઈ? હા,
એવું થોડું થોડું ખબર પડે, બહુ ન પડે.
એવું છે એમ ને.
હા
માથે કોથમરી નાખીને જો સર્વ કરી નાખ્યું એટલે કે તૈયાર કરો છો એમ.
હા
તો અમારા ગામડાની બાજરાનો લોટ કઈ રીતે વઘારો એની ફૂલ રેસીપી તૈયાર થઈ ગઈ છે અને કઈ રીતે બને છે અને ટેસ્ટ હવે કરી વાળી અને વાળું કરી લેવી કાબા.
હા, હવે ખાઈ લઈ.
હા, અને આવી રેસીપી ગામડાની અનેક અવનવી તમને બધાને જોવા મળશે. તો અમારા વ્લોગ અને અમારા વ્લોગ જોતા રહેજો બધા, કા મમ્મી?
હા, આવું ક્યારેક બનાવજો કઈ. હા, જોવો ખરા પણ બનાવજો તો.
અને બે હજાર ઠીક એવું, અને બે હજાર ચોવીસમાં આપણે એક લાખ સબસ્ક્રાઈબર કરવાના છે, હે ને મમ્મી?
હા,
મારા મમ્મીની ઈચ્છા છે. કેટલા મમ્મી?
એક લાખ.
હા, તો બધા સપોર્ટ કરજો કાબા.
હમ બધાયનો આભાર.
તો ની હા, નિરાતે વાળું કરી લેવી. વાળું કરવા બે ગયા ઉપા?
હમ
ઠેક, હું ખાવશો?
બાજરાનો લોટ શેકેલો,
ઠેક, વઘારેલો.
વઘારેલો, બાફેલો, ફૂલ ટેસ્ટી બન્યો છે, સારો બન્યો છે,
લે હાલ, મારે કેવું ન પડ્યું કેવો લાગ્યો એમ, હે ને?
મસ્ત બન્યો છે. તેલ ઓછું, મસાલો ભરપૂર, સાદું ભોજન કહેવાય.
હા, હમ હમ
પાણીપુરી,
મંચુરિયન,
મંચુરિયન, ભેળ એવું ટેસ્ટી મસાલાવાળું ઓછું ખાવાનું, સાદું ખાવાનું.
ઠેક, આવું આવી ઘરની ખાણીપીણી ખાવાની એમ ને?
તુરનું શાક છે.
ઠેક, આજ તો આ તુરના દાણાનું શાક છે, બાજરાના રોટલા છે.
તારે હાટું ઘઉં ના કરે.
મારે તો ઘઉંના કર્યા.
હમ
ઠેક, તો બીજું કઈ કહેવા માંગો છો? આજે નવું વર્ષ છે એટલે કે બે હજાર ચોવીસ ચાલુ થયું છે, નવા વર્ષમાં કઈ કહેવા માંગો છો?
નવા વર્ષ કહેવા નથી માગતા, પણ આપણે દિવાળી કરવાની છે બાવીસ તારીખે.
અચ્છા, એનું કારણ?
રામની પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા હશે,
ઠીક, અચ્છા, એટલા માટે આપણું નવું વર્ષ ને બેસતું વર્ષ ને હેપી ન્યુ યર બધું આપણે બાવીસ તારીખે કરવાનું છે.
બધું આવી જાય. રામ વનમાંથી ઘરે આવ્યા હતા દિવાળી દિવસે સાંજે.
હા હા, તો આપણે દિવાળી તો વહી ગઈ છે, પણ આપણા માટે જે રામ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા છે રામના મંદિરની અંદર, તો તે દિવસે આપણે દિવાળી જ ગણાય.
હા, એટલે આપણે દિવાળી જ ગણાય. નવું વર્ષ, નવું મંદિર બન્યું છે, નવી પધરામણી ભગવાનની થાય છે.
હા, એવું બધું છે, એટલા માટે આપણે બાવીસ તારીખે કરવાનું છે બેસતું વર્ષ એટલે કે હેપી ન્યુ યર, બરોબર ને બા?
હમ
તો નિરાતે વાળું કરી લેવી.
હવે નિરાંતે ખાઈ લઈએ.
હા, તો અત્યારે વાળું કરીને હાવ થઈ ગયા છે નવરા અને મસ્ત મજાની વાળું પણ થઈ ગઈ. અને જો કે તમને બધાને ખબર જ હતી કે આજે વાળુમાં શું હતું એમ, એટલે મજા આવી ગઈ વાળું કરવાની. એટલે ફૂલ પેટ ભરાઈને મસ્ત નિરાતે જમી લીધું, હોટકારી આવે છે. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. જો ગમી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. છેલ્લે jay mataji, જય દ્વારકાધીશ. તો બાય બાય.